સ્વ અધ્યયન પોથી ચાલો યાદ કરીએ. સૌપ્રથમ સમજ આપેલી છે, એટલે કે ટોટલ 100 ખાના આપેલા છે. અહીં 10 ખાના અને એ એક ખાનું. ચાલો, 100 એટલે કે એકમના સ્થાને 1, દશકના સ્થાને 1 અને 100ના સ્થાને 1, એટલે 111. કઈ રીતે લખાય? તો કે 111. વંચાય કઈ રીતે? 111. ચાલો, એવી જ રીતે તમે ત્રણ ઉદાહરણ આપેલા છે, 236 અને 805. ઉદાહરણને આધારે આપણે મહાવરો જોઈએ. ચાલો, 405, પછી 756 આ રીતે લખાય, 893, પછી 327 અને છેલ્લે 960. એકમ અને દશક અને 100ના સ્થાનમાં રૂપાંતર કરીને આપણે કઈ રીતે વંચાય તે પણ લખવાનું રહેશે. સંખ્યાને તમારે વિસ્તારમાં લખવાની છે. પહેલું એક ઉદાહરણ આપેલું છે કે 554, એટલે કે એકમમાં 4, દશકમાં 5, 100માં 5, એટલે કે 500 વત્તા 50 વત્તા 4. એવી રીતે 706માં 700 વત્તા 0 વત્તા 6, પછી 830માં 800 વત્તા 30 અને 0. ચાલો, મહાવરો આપેલો છે, આપણે જોઈએ. 551, 500 વત્તા 50 વત્તા 1, 632માં 600 વત્તા 30 વત્તા 2, 741માં 700 વત્તા 40 વત્તા 1, 308માં 300 વત્તા 0 વત્તા 8, 499માં 400 વત્તા 90 વત્તા 9, 900 વત્તા 80 વત્તા 5 બરાબર 985. જો તમે તમારા શિક્ષક છે એ શબ્દોમાં લખવાનું કહે તો તમારે શબ્દોમાં લખવાનું, નકર અંકમાં ચાલે. અહીં બનશે 864, 360, 295 અને 701. ચાલો, એના પછી સંખ્યાને અંકમાં લખવાની છે. અહીં ઘણા બધા ઉદાહરણ આપેલા છે, એની સામે તમારે 29, 98, 200 એવી ક્રમશઃ છે સંખ્યાને અંકમાં લખવાની છે. નીચે મહાવરામાં શબ્દોમાં લખવાની છે. 39, 74, 360, એવી 308, એવી રીતના તમારે છે એ ક્રમશઃ સંખ્યાને શબ્દોમાં લખવાની રહેશે. સ્થાન કિંમત લખીને તમારે આ શબ્દોમાં લખવાની, એટલે 63માં 60 અને 6ની 60 અને 3ની 3, 63. ચાલો, હવે 423માં 4ની 400, 2ની 20 અને 3ની 3, 423. મહાવરો આપેલો છે. 5ની 50, 4ની 4 એટલે 54, 8ની 80, 5ની 5 એટલે 85, 5ની 500, 6ની 60, 1ની 1, 561, 9ની 900, 5ની 50, 7ની 7, 957, 8ની 400, 4ની 400, 8ની 80 અને 2ની 2 એટલે 482. ચાલો, હવે તમારે સ્થાન કિંમત છે એ તમારે ચોરસમાં લખવાની છે, એટલે 529માં 5ની 500, 2ની 20 અને 9ની 9. મહાવરો જોઈએ. 928માં 9ની 900, 2ની 20, 8ની 8, 406માં 4ની 400, 0ની 0, 6ની. પહેલાની અને તરત પછીની સંખ્યા લખો. 228 પહેલાં શું આવે? 227. 228 પછી શું આવે? 229. એવી જ રીતે 340 પહેલાં 339 અને 340 પછી 341. એટલે ક્રમશઃ તમારે પહેલાંની અને પછીની સંખ્યા લખવાની રહેશે. વચ્ચેની સંખ્યા લખો. 339 અને 341ની વચ્ચે આવે 340. 560 અને 562ની વચ્ચે આવે 561. એવી રીતે તમારે છે એ બધી જ સંખ્યાઓ, દસે દસ સંખ્યાઓની વચ્ચેની સંખ્યા છે એ લખવાની રહેશે. ચાલો, હવે મોટી સંખ્યા કોને કહેવાય એની સમજ આપણે મેળવવાની છે કે 218 અને 215માં મોટી સંખ્યા 218 છે. એકમ, દશક અને સોના રૂપમાં રૂપાંતર કરીને આપણે સમજ મેળવશું. નાની અને મોટી સંખ્યાની આપણે સમજ આપણે મેળવીએ. મહાવરો આપેલો છે કે મોટી સંખ્યા ઉપર ચોરસ કરો. 230 અને 235માં 235 છે મોટી છે. 614 અને 684માં મોટી સંખ્યા 684 છે. એવી રીતના તમે ક્રમશઃ બધી સંખ્યાની પ્રેક્ટિસ કરવાની. સૌથી મોટી સંખ્યા ઉપર તમારે છે એ ચોરસ, ત્રિકોણ, લંબચોરસ કરવાનું છે અને સૌથી નાની સંખ્યા ઉપર તમારે ગોળ કરવાનું છે. 516, 529, 599માં સૌથી મોટી સંખ્યા છે એ 599, એટલે લંબચોરસ કરીશું. 516 સૌથી નાની સંખ્યા એટલે આપણે એની ઉપર ગોળ કરીશું. 235, 180, 728માં સૌથી મોટી સંખ્યા 728 છે, જેથી આપણે એના ઉપર લંબચોરસ અને 180 પર ગોળ કરીશું. ક્રમશઃ છે એ દસે દસ સંખ્યાની પ્રેક્ટિસ કરવાની રહેશે. ચડતા ક્રમમાં ગોઠવવાની છે. ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યા 501, 504, 503, 502, 505માં સૌથી નાની સંખ્યા 501, પછી 502, પછી 503, 504 અને 505 પછી તમારે લખવાનું રહેશે. એવી રીતે તમારે યાદ એટલું રાખવાનું, ચડતો ક્રમ એટલે સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરીને ક્રમશઃ સૌથી મોટી સંખ્યા સુધી જવાનું. ચાલો, એના પછી જોઈએ આપણે ઉતરતો ક્રમ. ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યાથી શરૂઆત કરવાની. 200, 400, 300, 500, 600. 600 સૌથી મોટી એટલે 600, 500, 400, 300 અને 200. સૌથી મોટી સંખ્યાથી શરૂઆત કરીને તમારે ક્રમશઃ નાની સંખ્યા સુધી જવાનું છે. ચાલો, એના પછી પેટર્ન આપેલી છે. પેટર્ન આપણે પૂર્ણ કરીએ. એક એક સંખ્યા ઉમેરવાની. 211, 12, 13, 14, 15, 16, 201. બે બે સંખ્યા ઉમેરવાની. 203, 5, 7, 9 અને 11. 600, 601, 602, 603, 604, 605, 300. પાંચ પાંચ સંખ્યા ઉમેરવાની. 300, 305, 310, 315, 320, 325. બે બે સંખ્યા ઉમેરવાની. 517, 19, 21, 23, 26, 28, 551. પછી એક એક સંખ્યા છે એ કાઢતી જવાની. 51, 50, 49, 48, 47, 46. ચાલો, 21, બે બે સંખ્યા કાઢવાની. 21, 19, 17, 15, 13, 11. 500, 499, 498, 497, 496, 495, 806, 805. એક એક સંખ્યા છે એ ક્રમશઃ કાઢવાની. 757, 756, 755, 754, 753, 752. ચાલો, હવે તમને સરવાળાના દાખલા આપેલા છે. સરવાળાના દાખલાનો મહાવરો આપણે જોઈએ. 4માં 5 નાખો તો 9, 8માં 1 નાખો તો 9, 3માં 4 નાખો તો 7, 4માં 3 નાખો તો 7, 4માં 5 નાખો તો 9, 5માં 2 નાખો તો 7. ક્રમશઃ તમારે આ દાખલા છે એ ગણવાના રહેશે.
ચાલો, પ્રેક્ટિસ માટેના વધારાના દાખલા આપેલા છે કે 5માં 2 નાખો તો 7, 4માં 3 નાખો તો 7, 3માં 6 નાખો તો 9. એટલે ક્રમશઃ તમારે 6 6 દાખલા છે એ સરવાળાના ગણવાના રહેશે. ચાલો, એના પછી વદ્દીવાળા દાખલા આવે છે, એનો મહાવરો આપણે જોઈએ. 6માં 7 નાખો તો 13નો તગડો, વધી પડી 1. 8માં 1 નાખો તો 9 અને 9માં 0 નાખો તો 9, 7માં 2 નાખો તો 9. એવી રીતના તમારે છે એ બીજો ત્રીજો દાખલો પણ છે મહાવરાના ગણવાના રહેશે. વધુ પ્રેક્ટિસ માટે દાખલાઓ આપેલા છે કે 6માં 9 નાખો તો 5, 15નો પાંચડો વધી પડી 1, 8માં 1 નાખો તો 9, 9માં 2 નાખો તો 11નો એકડો વધી પડી 1, 3માં 1 નાખો તો 4 અને 4માં તમે 5 નાખો તો 9. ક્રમશઃ છે તમે પાંચમો, છઠ્ઠો, 7, 8, 9, 10, 11 ને 12 દાખલા છે એ તમારે પ્રેક્ટિસ માટે આપેલા છે. વદ્દીવાળા દાખલા ગણવાના રહેશે. ચાલો, એના પછી મહાવરો પછી લખેલું છે, ગણતરી તમારે નોટબુકમાં કરવાની છે કે મારિયા પાસે 225 રૂપિયા છે અને યોગિતા તેને 336 રૂપિયા આપે તો મારિયા પાસે કેટલા રૂપિયા થાય? એટલે 225 વત્તા 336 કરીને તમારી નોંધપોથીમાં લખીને તમારા વર્ગ શિક્ષકને બતાડવાનો રહેશે. ચાલો, એના પછી જમદેશના ખાતામાં 385 રૂપિયા અને 250 રૂપિયાના ખાતામાં જમા કરાવે છે, કેટલા રહેતા? બંનેનો સરવાળો કરવાનો. આમાં પણ આ બંનેનો સરવાળો, આમાં પણ આ બંનેનો સરવાળો કરીને તમારે નોંધપોથીમાં દાખલા ગણીને વર્ગશિક્ષકને બતાડવાના રહેશે. ચાલો, એના પછી બાદબાકીના દાખલા આવે છે. બાદબાકીનો મહાવરો જોઈએ. 6માંથી 4 જાય તો 2, 4માંથી 2 જાય તો 2, 6માંથી 3 જાય તો 3. ક્રમશઃ આ બધા દાખલા છે એ પ્રેક્ટિસ માટે તમારે ગણવાના રહેશે. બાદબાકીના સાદા દાખલા વધુ 6 આપેલા છે, તેની પ્રેક્ટિસ કરવાની પણ રહેશે તમારે. 6, 9માંથી 3 જાય તો 6, 4માંથી 2 જાય તો 2, 8માંથી 1 જાય તો 7. વધુ 5 દાખલા આપેલા છે, એની પ્રેક્ટિસ કરવાની રહેશે. ચાલો, એના પછી આપણે જોઈએ વદ્દીવાળા દાખલા. વદ્દીવાળા દાખલા છે એ તમને એક પ્રેક્ટિસ માટે જુઓ અને સમજો આપેલું છે, તે તમારે વર્કશીટ પાસે શીખીને હવે આપણે પ્રેક્ટિસ કરીએ. ચલો, મહાવરાના દાખલા આપણે જોઈએ. 2માંથી 7 ન જાય એટલે ઉપર દસકો લેવો પડે, એટલે કે 12માંથી 7 જાય તો 5, 8 કેન્સલ કરીને એની પહેલાંની સંખ્યા 7, એટલે 7માંથી 1 જાય તો 6 અને 4માંથી 2 જાય તો 2. એવી રીતે તમારે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, 7, 8, 9, 10, 11 અને 12 દાખલાની પ્રેક્ટિસ છે એ તમારે કરીને જવાબ લખવાના રહેશે. ચાલો, એના પછી હજી પણ તમારે કોયડા ઉકેલ માટેના દાખલા છે એ આપેલા છે, તે તમારે નોંધપોથીમાં ગણવાના રહેશે. બાદબાકીના કોયડાઓ આપેલા છે જે તમારે નોટબુકમાં લખીને વર્કશીટને બતાડવાના. તો અહીં તમારે 345 77 બાદ કરવાના, એવી રીતે બાદબાકીના દાખલા છે. ચાલો, એના પછી છે એ ગુજરાતી માસ તમને આવડતા હોવા જોઈએ અને અંગ્રેજી માસના નામ આવડતા હોવા જોઈએ. અંગ્રેજી માસમાં કેટલા દિવસ આવે તે પણ તમને ખબર હોવી જોઈએ, તેના આધારે આપણે પ્રશ્નનો જવાબ આપીએ. માર્ચ 2022નું કેલેન્ડર આપેલું છે. આ મહિનામાં દિવસોની સંખ્યા 31. 8મી માર્ચ છે મંગળવાર, બીજા શુક્રવારે તો કે 11 તારીખ. આ મહિનામાં કુલ કેટલા બુધવાર છે? તો કે 5. અને આ મહિનો ક્યારે પૂરો થાય? તો 31 તારીખને ગુરુવારે પૂરો થાય. ચાલો, એના પછી જાન્યુઆરીથી ઓક્ટોબર માસનું 2022નું કેલેન્ડર આપેલું છે, તેના આધારે આપણે પ્રશ્નના જવાબ જોઈએ.
એક વર્ષમાં કેટલા મહિના હોય? 12. જે મહિનામાં 30 દિવસ આવતા હોય તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બરમાં 30 દિવસ આવે. 31 દિવસ આવતા હોય તેવા જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર. ફેબ્રુઆરી 2022માં 28 દિવસ. સપ્ટેમ્બર મહિનામાં 5 અઠવાડિયા છે. ડિસેમ્બર મહિનામાં 5 શનિવાર છે. કયા મહિનામાં માત્ર રવિવાર અને સોમવાર 5 વખત છે? તો મે મહિનામાં. નવેમ્બર પછી ડિસેમ્બર. જાન્યુઆરી માસમાં પહેલા સોમવારના 2 દિવસ પછી 4 તારીખ આવશે. તમારો જન્મદિવસ ક્યારે આવે? તો કે ઓક્ટોબરમાં. ચાલો, એના પછી ગુજરાતી અંકો અને અંગ્રેજી અંકો આપેલા છે. ઘડિયાળ છે, ઘડિયાળમાં સમય જોતા છે, શીખવાનું રહેશે. ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે 2:45, અહીંયા 8:30, 2:55, 4:30, 12:45. ચાલો, કેટલા વાગ્યા છે? 3, 9, 2:50. ચાલો, હવે અહીંયા 3 વગાડો, અહીંયા 4:30, અહીંયા 5:45, અહીંયા 8:25, 10:55 અને 1:30. તમારો ચાર્ટ તમારે તૈયાર કરવાનો છે કે 8 વાગે ઉઠો, 9 વાગે નાસ્તો કરો, 10 વાગે શાળાએ જઓ, 5 વાગે શાળાએથી આવો, 6 વાગે તમે રમો, 7 વાગે લેસન કરો અને 10 વાગે છે એ પાછા સૂઈ જાઓ. તમારે ઘડિયાળમાં એ દર્શાવવાનું, શબ્દોમાં એ લખવાનું અને તમારે સામે એના જવાબ પણ લખવાના રહેશે. ત્યારબાદ ઘડિયા આપેલા છે 2નો, 3નો, 4નો, 5નો અને 10નો. 2ના ઘડિયામાં આવે તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 અને 20. 3ના ઘડિયામાં 3, 6, 12, 18, 21, 24, 27, 30. 4ના ઘડિયામાં 4, 12, 16, 20, 24. 5ના ઘડિયામાં 5, 10, 15, 20 અને 25. ચાલો, હવે તમારે ગુણાકારના દાખલા છે એ ગણવાના રહેશે. 2 ચોક 8, 2 તેરી 6. અહીં તમે પ્રેક્ટિસ માટેના દાખલા આપેલા છે. 1 પંચુ 5, 1 દુ 2, 2 દુ 4, 2 તેરી 6. ક્રમશઃ તમારે દાખલા ગણવાના રહેશે. 3 તેરી 9, 3 દુ 6. એવી રીતના તમારે નીચેના બાકીના 3 દાખલા ગણવાના છે. હવે વદ્દીવાળા ગુણાકાર, 2 પંચા 10ની 0, વધી પડી 1, 2 દુ 4 ને 1 5. આ 8 8 દાખલાની તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. ચાલો, હવે આમાં બે તમને ઉદાહરણ આપેલા છે. એ બે ઉદાહરણમાંથી તમને જે ઉદાહરણ ગમે તે પ્રમાણે ગુણાકાર કરવાના રહેશે. મહાવરામાં પહેલો દાખલો 13 ગુણ્યા 12, 12ને છૂટા પાડો 10 વત્તા 2. ચાલો, 13 ગુણ્યા 10 અને 13 ગુણ્યા 2, 13 ગુણ્યા 10 બરાબર 130 અને 13 દુ 26. આ બંનેનો સરવાળો કરો એટલે 156 આવશે. ક્રમશઃ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો આવી રીતે ગણવાના રહેશે. ચલો, હવે પછીનો મહાવરો છે એ તમારા શિક્ષકની મદદ તમારે શૂન્ય મૂકીને એટલે કે સાદી રીતથી ગુણાકાર કરવાનો રહેશે. એટલે કે અહીં બે આંકડા છે એટલે 0 મૂકીએ, 2 દુ 4, 2 ચોક 8, 3 દુ 6, 3 ચોક 12. આ બંનેનો સરવાળો કરીએ એટલે 966 જવાબ આવશે. એવી રીતે તમારે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો દાખલો ગણવાનો રહેશે. ચલો, ગણતરી નોટબુકમાં કરો એટલે કે 1, 2, 3 અને 4 દાખલા ગુણાકારના દાખલા છે એ નોંધપોથીમાં ગણીને તમારા શિક્ષકને બતાડવાના રહેશે.